આ સંધ્યાગીરી બાપુ જે હાંકતા એ જ ગાડી છે. જુઓ છો કઈ કંપની છે, ફિયાટ લખેલું છે. અને એમ કહેવાય છે, ઘણા હજારો માણસો એમ કહે છે કે આ ગાડી પાણીથી હાલતી યા તો ડીઝલ પેટ્રોલ વગર હાલતી. જુઓ છો કે કઈ રીતની ખુલે છે, આવી રીતે અવરા દરવાજા છે, જુઓ છો. અને આખું કાંઈ સિસ્ટમની આપણને ખબર નથી, જૂના સમયની છે. આવી રીતે જુઓ છો કે બાપુ આની અંદર બેસતા હશે અને કેવું લાગતું હશે એ ટાઈમનો સમય. ખરેખર આપણે સૌભાગ્યશાળી છીએ કે આજ જે ગાડીની અંદર બાપુ બેસતા હશે એ જ ગાડીને આપણે અત્યારે પર્સ કરી રહ્યા છીએ. અને કયું મોડલ હશે એ તો આપણને કાંઈ આઈડિયા આવતો નથી, બરાબર. જી જે ઈ અને સત્તાવન સિત્યોતેર નંબરની આ ગાડી છે. જુઓ છો બાપુનું અહીંયા નામ લખેલું છે અને બહુ સુરક્ષિત રીતે રાખેલી છે. જુઓ છો આવી રીતે આ દરવાજો આમથી ખુલે છે. હમણાં અહીંયા બાપુજી હતા, એમને વાત કરી કે અત્યારે ડીઝલ પેટ્રોલ નાખો તો ગાડી ચાલુ કન્ડિશનમાં જ છે એમ જે અહીંયા જે બાપુ રહે છે એમને વાત કરી. પણ એ એક સમય હતો તેથી હાલતી, હવે નથી હાલતી. ગમે એટલા ટાઈમ સુધી આ ગાડી હાલી હોય, એમ પણ કહે છે કે પાણીથી હાલતી, કોઈ એમ પણ કહે છે. જુઓ છો આ જે સાતસો સિત્યોતેર નંબરની નોટો બધી છે એ કોઈક અહીંયા અર્પણ કરેલી છે શ્રદ્ધાળુઓએ. અને આવી રીતે હજી પણ ટાયરોમાંથી હવા નીકળી નથી. સમયનો જંગ એને થોડોક જરૂર લાગ્યો છે, પણ હજી કંઈક બાપુની યાદો આની અંદર છુપાયેલી છે મિત્રો. તો આ છે જૂના સમયની આ ગાડી અને આવી રીતે અહીંયા રાખેલી છે. જુઓ છો કે કેટલાય સમય પહેલાંના ટાયર છે અને આ કન્ડિશનમાં અહીંયા પડી છે. સો માટે અહીંયા હોકા પણ રાખેલા છે. કેમ છો બાપુ, ક્યાંથી આયા? થોડોક પરિચય આપો.
દિયોદર, દિયોદર.
વાહ ભાઈ, એ બાપુના આશ્રમમાં જોવા, દર્શન કરવા.
જોવા, દર્શન કરવા બધું ભેગું.
બહુ સારું, બહુ સારું. જય સંધ્યાગીરી બાપુ. સત્યાવીસ વર્ષ પહેલાં અહીંયા એમને સમાધિ લીધેલ છે સંધ્યાગીરી બાપુ, અંજાર પઠાવેડી. અને આવી રીતે પાંચ સાત એકડમાં ફેલાયેલું બહુ મસ્ત અહીંયા આશ્રમ છે અને અહીંયા ગાડી પડી છે આપણે ત્યાં.
તો ત્યાં કને જુઓ છો માણસો ગાડી જોઈ રહ્યા છે અને અહીંયા ધોણા દાદા અહીંયા બોર્ડ મારેલું છે, એમને પણ સંતોને આપણે વાર વાર વંદન કરીએ. અને ત્યાં બાજુમાં એક જબરજસ્ત આંબો છે, એમનો જે એક હોય એ રીતનું ચિત્ર એ પણ બતાવું. અને ત્યાં રાફડો છે નીચે બાજુમાં, એ પણ તમને બતાવું. અને જે ગાડીની મિત્રો આપણે વાત કરી, ગાડી એમ કહેવાય છે કે જે એમના ડ્રાઈવર હતા એમને સંધ્યાગીરી બાપુએ કીધેલું કે ક્યારેય ટાંકીની અંદર જોશો નહીં, એ ચાલ્યા જ કરશે જ્યાં સુધી આખી દુનિયાનું ભલે સફર કરો. પણ ક્યારેક કહેવાય છે કે એમના ડ્રાઈવર હતા એમને જોઈ લીધું કે શું એવું જાદુ છે કે ચાલ્યા જ કરે છે. કહેવાય છે કે ઢાંકણું ખોલીને જોયા પછી ગાડી એના પછી સેલ નથી વાગી અને પછી ડીઝલ પેટ્રોલ નાખ્યા પછી જ સેલ લાગેલો. એવી કંઈ લોકવાયકા છે. અને ઘણા અત્યારે બાપુ બેઠા એ તો એમ કહેતા હતા કે પાણીથી ચાલતી, પણ કહેવાનો મતલબ કાંઈક તો ચમત્કાર જરૂર હશે ગાડીમાં, તો જ એવી વાતો રહી હોય. તો અહીંયા આવી રીતે અનેક મહંતોની અહીંયા મૂર્તિઓ છે. ખરેખર અહીંયા આવો આપણા કુટુંબ સાથે તો તમને બહુ મજા આવે એવી આ પવિત્ર સ્થળ. અને અહીંયાથી વંદન કરી અને આગળ શું શું છે જુઓ છો. આ બાજુ બાપુનો ફોટો છે.
ગાયત્રી માતાનું અહીંયા મંદિર છે. જુઓ છો કે બહુ હરિયાળું પવિત્ર સ્થળ સંધ્યાગીરી બાપુ. અહીંયા આ આપણે એડ્રેસ શું છે? એડ્રેસ કહી દો.
પઠ્ઠાવેડી, અંજાર, જિલ્લો કચ્છ, ગુજરાત.
અચ્છા અચ્છા, ગુજરાત. અચ્છા, અહીંયાથી આપણે આ આપણે અંજાર આપણે કઈ દિશામાંથી કયા રોડથી પકડવું પડે?
અંજાર આપણે દેવળિયાવાળા રસ્તે આવવું પડે. આ બાજુથી શેણાઈથી આવવું પડે, આ બાજુ મેંદિયાળાથી આવવું પડે.
હમ હમ અચ્છા, એ કિલોમીટર કંઈક આશરો કહી દો એ લોકો.
કિલોમીટર અંજાર અહીંથી સમથિંગ થતું હશે આઠ નવ કિલોમીટર, અને મેંદિયાળા અહીંથી ત્રણ ચાર કિલોમીટર છે.
અચ્છા અચ્છા
આ બાજુ શેણાઈ ત્રણ ચાર કિલોમીટર, આ બાજુ દેવળિયા ત્રણ ચાર કિલોમીટર.
અચ્છા અચ્છા, બહુ સરસ.
બહુ ઐતિહાસિક જગ્યા, ફરવા લાયક જગ્યા.
બહુ હમ હમ તમારું નામ શું કોક પૂછે કરે તો?
અમારું નામ શંકર રબારી, ગામ મેંદિયાળા, ગામ મેંદિયાળા, કડોતરા.
હા, આપણું ગામ કયું કીધું? હા, બધા કરોતરા જ કીધા ને તમે? બધા કરોતરા રામ રામ કહેજો ઘણા થકા મારા.
કડોતરા. ખૂબ મજા.
હવે અહીંયા માતાજીનું અતિ પવિત્ર એટલે મા ગાયત્રી. ખરેખર આ પણ એક ગાયત્રી પરિવાર તરફથી હોય કે કોઈ સેવકગણ તરફથી હોય, બહુ સરસ મૂર્તિ જુઓ છો. અને પાછળ નાની ગૌશાળા હોય તેવું લાગે છે અને પાછળ ડુંગરાળ ધરતી અને આવું કંઈ લાગી રહ્યું છે સંધ્યાગીરી બાપુનું આશ્રમ. ત્યાં કુંડ છે નાવાનો અને ત્યાં પણ સેન્ટરમાં કુંડ છે. અને અહીંયા બધું મેં તમને કીધું એ પ્રમાણે કે પાંચ સાત એકરથી પણ વધારે જગ્યા હોય તેવું લાગે છે.
અને હવે જુઓ છો અહીંયા કલ્પવૃક્ષ છે અને નીચે બાર જ્યોતિર્લિંગના બધા ચિત્રો છે, નાના નાના એમ શિવલિંગ પધરાવેલા. જુઓ છો કે આવી રીતે સરસ મજાના દર્શન થાય છે આપણે સંધ્યાગીરી બાપુના આશ્રમમાં. અને ત્યાં ગમે ત્યારે જઈએ, ચા પાણો આદર ભાવ જેમ હરિ હોંકારો દેતો હોય એવું અતિ પવિત્ર સ્થળ. ખરેખર આપણા કુટુંબ સાથે જઈએ તો આપણાને બહુ મજા આવે એવું અને પવિત્ર વાતાવરણ. આપણા છોકરા છૈયાને આવા સંસ્કાર આપવા, અન્ય જગ્યા ઉપર જવું એના કરતાં તો આવા પવિત્ર સ્થળોમાં જવું, સંતોને યાદ કરવા, ઋષિમુનિઓને યાદ કરવા. ખરેખર અહીંયા પણ એક શિવ મંદિર છે, એના આપણે દર્શન કરી અને બીજું અહીંયા ધૂણો છે એના આપણે દર્શન કરી અને પછી આપણે આ ધરતી માતાને કરશું વંદન. અને મેં તમને કીધું એ પ્રમાણે કે જે ગાડીની ખાસિયત મિત્રો એવી છે અને બાપુની ખાસિયત આખા જીવનની એવી છે, એમનું મહત્ત્વપૂર્ણ કે ક્યાંથી આવ્યા હતા એ કાંઈ ખબર નથી. અને કહેવાય છે કે એમના ત્રણેક મહિના આડા રહ્યા હતા ત્યારે એમને કહી દીધેલું કે મારો અહીંયા દેહ શાંત થશે. અને કહેવાય છે કે એમને દેહ છોડ્યા પછી પણ અમુક એવા પરચા પૂરેલા જે જીવિત હોય તેવા. તો આવી રીતે અહીંયા શિવ મંદિર છે, એમને પણ આપણે વાર વાર વંદન કરીએ. ખરેખર બહુ આ મસ્ત જગ્યા છે. અને પાછળ બીજું શું શું છે આપણે જોઈએ તો આ બાજુ ગણપતિ ભગવાન અને સામે હનુમાનજી, એમને વંદન કરી. અને હવે લગભગ અહીંયા આમ તો જો કે આ દર્શનીય સ્થળ જ છે અને જેને સંતોમાં બહુ જે શ્રદ્ધા વિશ્વાસ હોય એમને ગમે એવું છે. બાકી જે કાંઈ શોખથી ફર્યા જેવું આ સ્થળ નથી, જે માત્ર મનોરંજન કરવું હોય એમના માટેનું આ સ્થળ નથી, આ એક આસ્થાનું કેન્દ્ર છે. તો આવી રીતે મેં તમને એડ્રેસ બતાવ્યું અને બહુ પવિત્ર સ્થળ છે આપણા કચ્છની અંદર. જુઓ છો કે આવી રીતે મૂર્તિઓ અને બધું સરવાળે અહીંયા તમારા નજીક હોય તો તમારી જેવી શ્રદ્ધાનો વિષય નજીક હોય તો દર્શન કર્યા જેવું છે. બાકી કોઈ માણસ હજારો કિલોમીટરથી આવે એની શ્રદ્ધા હોય તો વાત અલગ છે. બાકી એમ કોઈ બહુ વખાણે કે ઓહો હો તમે જાઓ તો તમારા બેડા પાર થઈ જાય, એ શ્રદ્ધાનો વિષય છે. પણ જે ફરવાના શોખીન હોય એના માટેનું સ્થળ નથી. માત્ર એક શ્રદ્ધાળુ લઈને આવે તો એને તો હજાર કિલોમીટર પણ ઓછા લાગે. તો હવે આ ધરતી માતાને કરશું વંદન અને આગળ શું શું છે જરાક આપણે છેલ્લી ઝલક જોઈ લઈએ. આ પણ મિત્રો જ્યાં જ્યાં સંતો વસ્યા છે ત્યાં ત્યાં જે પવિત્ર ધરતી ન હોય તો પણ પવિત્ર થઈ જાય એવું આ સંધ્યાગીરી બાપુનો આશ્રમ. તો હવે આપણે અહીંયાથી લેશું વિદાય અને આવી રીતે સામે તકતી લાગેલી છે. અને અહીંયા મિત્રો ક્યારે પણ આવો તો અહીંયા ચાય પાણી મેં તમને કીધું, પણ રહેવાની પણ વ્યવસ્થા છે. અમને આવતા હોત કીધું આવો, ક્યાંથી આવો છો, બેસો, ચાય પાણી બધા સમાચાર લીધા. ખરેખર એ સંતોની મહાનતા છે, એને એમને વંદન કરવા જોઈએ. તો અહીંયા આવી રીતે બાપુનો ધૂણો છે અને બાપુને વંદન કરીએ કે હે ભગવાન, તમે અમને અને અમારા જે દર્શકો હોય એને સદા સદર સર્વદા તમારી અને તમારી પરમ ભક્તિ એમના જીવનમાં ઉતરતી રહે અને તમારા આશીર્વાદ સદા સર્વદા રહે એવી આશા સાથે હવે આપણે અહીંયાથી લઈશું વિદાય. રોજ છ વાગે મળી એવી રીતે મળતા રહીશું. જય હિન્દ, જય સંધ્યાગીરી બાપુ.